મનપાની સામાન્ય સભામાં ખરીદી કૌભાંડની ગુંજ ઉઠી છે, જેમાં ફાયર વિભાગના સાધનોની ખરીદીનો મુદ્દો ઉઠ્યો હતો. કોંગ્રેસના કોર્પોરેટર સામાન્ય સભામાં તેઓએ મુદ્દો ઉઠાવ્યો અને કહ્યું કે માત્ર અધિકારીઓ નહીં, સત્તાધીશો પણ આની પાછળ જવાબદાર છે. વડોદરામાં ખુલ્લેઆમ લૂંટ ચાલી રહી છે તેવું જહાં ભરવાડે જણાવ્યું. સસ્પેન્ડેડ ડોક્ટર દેવેશ પટેલે લૂંટ મચાવી છે. સ્થાયી સમિતિએ કેમ કિંમત તેની તપાસી નહીં તેવા પણ પ્રશ્નો કર્યા. લાઇટર અને સિસોટીની કિંમત કેમ ન જોઈ? થોડી પણ શરમ હોય તો રાજીનામું આપી દેવા જણાવ્યું.
પ્રથમ તો વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ આવ્યા અને એમણે જે મીડિયાના માધ્યમથી જોયું, આ તો મીડિયાએ જ ઉજાગર કર્યું. આપ સૌને હું અભિનંદન આપું છું કે ભાઈ આપના થકી વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો કે સિસોટી અઢીસો રૂપિયાની આવે એનો ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાની, આ સાડા ત્રણ હજારની આસપાસ. લાઇટર બસો રૂપિયાનું આવે એ લાઇટરની કિંમત સાડા ત્રણ હજાર રૂપિયા. હેન્ડ ગ્લોવ્સ સાડી ત્રણસોના ચારસોના આવે એના બદલે એની બી કિંમત ત્રણ હજાર રૂપિયા. એટલે આ રીતે અલગ અલગ ભાવ બતાવી અને જે રીતે વડોદરા શહેરમાં ભ્રષ્ટાચાર કરવા માટે ફાયર વિભાગે જે ભ્રષ્ટાચાર કરીને મોટા બિલો મૂક્યા એની સામે કમિશનર સાહેબે લાલ આંખ કરી અને જે ફાયર ઓફિસરને, ડેપ્યુટી ફાયર ઓફિસરને અને જે રીતે આરોગ્ય અમલદારને જે સસ્પેન્ડ કર્યા એ લોકોને તો સસ્પેન્ડ કર્યા, એની સાથે અમે કમિશનરને અભિનંદન આપીએ છીએ. પણ સાથે સાથે કે સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે આ કામ આવ્યું તો શું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી નહોતી?